ગાય અને ભેંસનું માંસ એક્સપોર્ટ કરવામાં ભારત ક્યારેક પાંચમા નંબરે હોય છે, ક્યારેક ચોથા, ત્રીજા, બીજા, દર વર્ષે બદલાતું રહે છે. આટલું બધું માંસ એ આપણા જોડે આવ્યું ક્યાંથી? તો આ કોઈ ભાજપ કોંગ્રેસની વાત નહીં, તો વચમાં જે કૂદકા મારતા હોય ને એ બુદ્ધિ વગરના હટાવી દો. એક સામાન્ય બુદ્ધિની વાત છે, જાણવા જેવું છે. સમજો કે આપણે જે દૂધ પીએ છીએ એ દૂધ માટે પણ ગાયો ભેંસો એટલી નથી, પણ આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન કહેવાય, જેમાં માણસ જે છે ને એ એ વીર્ય નાખી નાખીને ગાય ભેંસોને પ્રેગ્નેન્ટ કરે છે, જેથી દૂધ આપી શકે. અને એમાંથી દસ પંદર વર્ષ દૂધ નીચોડવામાં આવે છે બરાબર, પછી એને કપાવવા માટે યા પછી એનું જે ચામડાનું એ તો આખો અલગ જ ધંધો છે, એ ક્યારેક કહીશ તમને. એ ગાય ભેંસો દૂધ આપી નહીં શકતી, તો હવે એ જશે ડાયરેક્ટ કપાવવા માટે. હા, એમાંથી થોડીક ઘણી ગાયો એ ગૌશાળામાં આપીને એમ બતાવી દેવાનું કે હા, આ તો બધી ગૌશાળામાં જાય છે. એ સામાન્ય જનતા સુધી આ વાત પહોંચતી જ નથી. સામાન્ય જનતાને તો એ નહીં ખબર કે હાથ ઘાલીને પ્રેગ્નેન્ટ કરવામાં આવે છે. અને એક સાયન્ટિફિક નામ આપી દીધું કે આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન, પણ આ બળાત્કાર છે. વિચારો કરો, કોઈક છોકરીમાં હાથ નાખીને તમે આ રીતે પ્રેગ્નેન્ટ કરો છો, પણ આ વસ્તુ ગાયમાં તમે કરો છો. હવે ગાયે તમને પરમિશન તો આપી નથી કે એની પાછળ હાથ નાખીને તમે આવું બધું કરો. ગૌશાળામાં જઈને ઘાસ ખવડાવવાથી આપણને લાગે છે કે આપણે ગાયની કઈ સેવા કરી, પણ પાછળમાં અસલિયતમાં કેવું કેવું ચાલે છે તમારા સુધી આવતું જ નથી. એકવાર વિચાર કરજો કે માણસ આટલું બધું જે ખાય છે, પીવે છે, એ બધું વાસ્તવમાં અવેલેબલ છે એટલી ગાયો ભેંસો, કે પછી કંઈક અલગ જ ખેલ ચાલી રહ્યા છે?